નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ખાસ કરીને આજે પણ આગાહી પ્રમાણે વરસાદની શરૂઆત થઈ ગઈ છે. સૌરાષ્ટ્રમાં ખાસ કરીને ભાવનગર જિલ્લાથી શરૂઆત થઈ છે અને અમરેલી જિલ્લાના ભાગોમાં પણ છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે મહુવાના તરેડમાં વાવણી લાયક વરસાદના સમાચાર સામે આવી રહ્યા છે. તો પ્રથમ વાવણી આજે મહુવાના તરેડથી સામે આવી રહી છે. જોરદાર વરસાદી માહોલ જે ભાવનગર આજુબાજુનો ગ્રામ્ય વિસ્તાર છે, તળાજા આજુબાજુનો ગ્રામ્ય વિસ્તાર છે, આ વિસ્તારમાં જોવા મળી રહ્યો છે. તો ધીમી ગતિએ શરૂઆત થઈ રહી છે, પરંતુ શરૂઆતથી જ વાવણી લાયક વરસાદના સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે જે મહુવાનું તરેડ છે ત્યાંથી વાવણી લાયક વરસાદ શરૂ થયો છે. તો સાવરકુંડલાના વીજપડી આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં પણ પવન સાથે જોરદાર વરસાદના સમાચાર સામે આવી રહ્યા છે. તો અત્યારે સ્ક્રીનમાં દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, જે મહુવાનું તરેડ ગામ છે, જ્યાં વાવણી લાયક વરસાદને કારણે ધરતીપુત્રોમાં હરખની હેલી જોવા મળી રહી છે અને એક પ્રકારે ધરતીપુત્રોના ઘરે આજે લાપસીના આંધણ મુકાય છે. તે પ્રકારના આનંદના સમાચાર.